દિલ્હીની વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની પ્રચંડ જીત બદલ મોરબીના ધારાસભ્ય કાંતિભાઈ અમૃતિયાએ ખુશી વ્યક્ત કરી હતી. દિલ્હીમાં ભાજપની પ્રચંડ જીત થતા મોરબી નહેરુ ગેટ ચોકમાં ભાજપ દ્વારા ફટાકડા ફોડી ખુશી વ્યક્ત કરવાનો નિર્ણય પણ લેવામાં આવ્યો હતો.
આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈનું જે સપનું છે બે હજાર સુડતાલીસમાં ભારત દેશ વિશ્વગુરુ બને, એના માટે છેલ્લા સિત્તેર વર્ષ પછી આજે દિલ્હીની સરકાર બની છે. એ સરકારને તો અભિનંદન આપું, પણ આ દેશના વડાપ્રધાન મોરબી નરેન્દ્રભાઈ અને સંગઠનને ખૂબ ખૂબ અભિનંદન આપું, કારણ કે વિકાસની લક્ષ્ય છે. જે નરેન્દ્રભાઈનું જે સપનું છે એ સપનું એક જ છે કે ચોવીસ કલાકમાં સોળ કલાક વિચાર. અને મને કહેતાય આનંદ થાય કે અમે નરેન્દ્રભાઈ સાથે તેતાલીસ વર્ષથી આ કામ કરીએ. તેતાલીસ વર્ષ ત્યાં કામ કર્યા પછી એ માણસને, અમારા વડીલને નથી ઊંઘ, નથી થાક, નથી કોઈ દી એને જ્યાં જડે અહીંયા જમી લીધું. એ આવા દેશના વડાપ્રધાન મળ્યા અને ચુમ્માલીસ વર્ષમાં એના ખીચામાં સો રૂપિયા અમે નથી જોયા એવા આપણને વડાપ્રધાન મળ્યા. એના ઉપર ભરોસો મૂક્યો હોય તો હું દિલ્હીની પ્રજાને ખૂબ ખૂબ અભિનંદન.